હા ફ્રેન્ડ્સ, જય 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 દ્વારકાધીશ. Dwarka રઘુવંશી સમાજ અને જય જલિયાણ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ વખતે ખાસ મથુરા, વૃંદાવન, જતીપુરા યાત્રા પ્રવાસ અને ખાસ મથુરા વૃંદાવનમાં પચાસક જેટલી જગ્યાઓ છે. આ વખતે ત્યાં રઘુવંશી સમાજને ફરવાનું અને અનેક કાર્યક્રમ રાખવામાં આવ્યા છે. ખાસ આપણી સાથે અહીંયા જય જલિયાણ ચેરિટેબલ ટ્રસ્ટ અને રઘુવંશી અગ્રણીઓની ટીમ છે દ્વારકાની. તો આપણી સાથે અહીંયા રઘુવંશી સમાજના અગ્રણી, દ્વારકાના રઘુવંશી સમાજના મોભી એવા કેજી ઇન્ડોજા સાહેબ છે. સાહેબ, જે રીતના આ વખતે યાત્રા પ્રવાસ જે મથુરા, વૃંદાવન વગેરે રાખવામાં આવ્યો છે, શું છે આયોજન?
જય જલારામ, જય રઘુવંશ. જય જલિયાણ ચેરિટેબલ ટ્રસ્ટ અને સમસ્ત Dwarka રઘુવંશી સમાજ દ્વારા આ વર્ષે જતીપુરા મુકામે યાત્રા પ્રવાસનું આયોજન કરવામાં આવેલ છે. જે યાત્રા પ્રવાસ છે એ તેર અગિયાર બે હજાર પચીસના આજ દ્વારકાથી પ્રસ્થાન કરશે. ચૌદ અગિયાર બે હજાર પચીસના આગ્રા મુકામે આપણે પહોંચશું અને આગ્રાથી બસ દ્વારા આપણે જતીપુરા મુકામે મુખારવિંદની નજીક બાલમુકુંદ ભવનની અંદર આપણે રહેવા માટેની, જમવા માટેની તમામ વ્યવસ્થાઓ કરેલ છે. તારીખ સોળ અગિયાર બે હજાર પચીસથી આપણે ગોપીગીત પાઠ, પાંચ દિવસીય ગોપીગીત પાઠ, વેણુ વેણુગીત તેમજ સંત સુરદાસ તેમજ મીરાબાઈ વગેરેની જીવનકથની ઉપર શાસ્ત્રીજી દ્વારા આપણે એની જીવનકથની સંભળાવવામાં આવશે. તારીખ એકવીસ અગિયાર બે હજાર પચીસના રોજ આપણે જતીપુરાથી બસ દ્વારા મથુરા મુકામે યમુનાજી પાન કરવા જશું. ત્યાં યમુનાજી મુકામે આપણે ચુંદડી મનોરથ તેમજ લોટી ઉત્સવનું આયોજન કરેલ છે. અને તારીખ બાવીસ અગિયાર બે હજાર પચીસના આપણે ત્યાં જતીપુરાથી પરત આગ્રા મુકામે પ્રસ્થાન કરશું અને બાવીસ અગિયાર બે હજાર પચીસના સવારે સાત વાગ્યે જે ટ્રેન છે તેમાં આપણે Dwarka મુકામે આવવા માટે રવાના થશું.
ખાસ સાહેબ, આ સાહેબ યાત્રા પ્રવાસ છે, આમાં ખાલી દ્વારકાના રઘુવંશીઓ, ઓખા મંડળના કે ક્યાંયથી પણ શકશે અને કેવી રીતે જોડાવાનું રહેશે?
દર વર્ષે યાત્રાની અંદર Dwarka નહીં પણ આપણે મહારાષ્ટ્રમાંથી અલગ અલગ શહેરોમાંથી આવે જે રઘુવંશી ભાઈઓ બહેનો છે તેઓ આમાં જોડાય છે. અને આપણે આ યાત્રા પ્રવાસની અંદર તેર હજાર રૂપિયા આપણે ન્યોછાવર રાખેલ છે. જો કોઈ સીધી એસી ટિકિટ લઈને આવવા માગતું હોય તો આપણે સાડા અગિયાર હજાર રૂપિયા છે એ ન્યોછાવર રાખેલ છે. અને જો કોઈ સીધા આવતા હોય, પ્રવાસમાં જોડાતા હોય તો એવો ખાસ તેમના સીટ નંબર છે એ અમોને પૂરા પાડવા, જેથી કરીને જે આપણે ટ્રેનની અંદર જે એની જમવાની વ્યવસ્થાઓ કરવાની છે તે થઈ શકે. અને સાથોસાથ આપણે જે ત્યાં ઉતારાની વ્યવસ્થાઓ છે તે પણ આપણે કરી શકીએ. અને ત્યાં જતીપુરાથી આપણે મુખારવિંદની નજીક જ ઉતારાની વ્યવસ્થા છે. આપણે દિવસમાં ગમે ત્યારે બે વખત ત્રણ વખત આપણે ત્યાં મુખારવિંદના દર્શન માટે પણ જઈ શકીએ તેવી વ્યવસ્થાઓ છે. જતીપુરાથી જે આપણે આસપાસના ફરવાના જે સ્થળો છે તેમનો સ્કેચ પણ આપણે આની અંદર જે આપણા યાત્રા પ્રવાસના ફોર્મ છે તેની અંદર આપણે દર્શાવેલ છે કે વિવિધ જોવાના સ્થળો છે, ધાર્મિક સ્થળો છે, તેમનો ઉલ્લેખ પણ આપણે કરેલ છે. અને આ સમગ્ર આયોજન છે એની પાછળનો મુખ્ય હેતુ છે કે આપણે Dwarka છે એ એના જે રઘુવંશી પરિવારો છે એના મેડિકલના લાભાર્થે કરેલ છે.
તો ખાસ આપણી સાથે અહીંયા અરવિંદભાઈ છે. અરવિંદભાઈ, જે આ યાત્રા પ્રવાસ યાત્રા અને વગેરે વ્યવસ્થા, જે રઘુવંશી સમાજ આવતા હોય કેવી રીતે એ લોકોએ કોન્ટેક્ટ કરવાનો છે અને ત્યાં ફરવાનું શું શું છે, શું વ્યવસ્થા છે?
જય દ્વારકાધીશ, જય જલારામ. દર વખતે આપણે જે રીતે પ્રવાસનું આયોજન કરીએ છીએ એ રીતે આ વખતે પણ ભવ્ય આયોજન છે ને જે લોકો બહારથી આવે છે એ લોકોને આ આ આ સમાચાર થ્રુ એ લોકોને જાણ થાય, એ લોકો આપણને આમાં આપણે મોબાઈલ નંબર આપેલા છે ને એ લોકો આપણને કોન્ટેક કરે તો આપણે એ લોકોને અહીંયાથી ને આપણે ફોર્મ વોટ્સઅપ કરી દઈએ, એ લોકો ફિલઅપ કરી ને આપણે ગૂગલ પેની વ્યવસ્થા રાખેલી છે તો એ લોકો ગૂગલ પે આપણને કરી શકે. ને ફરવાના તો ઘણા બધા સ્થળો છે ત્યાં, તો ત્યાંની વ્યવસ્થા પણ આપણે એ લોકોને કરી આપશું, પણ જવાનું છે સૌ સૌના ખર્ચે, પણ સુચારુ વ્યવસ્થા થાય એના માટે જો આપણે આ બધાયને એક જ જગ્યાએથી બધાને લઈ જાય, જેથી કરીને બધાને સસ્તું પણ પડે ને એક જ બસ દ્વારા જાય, અલગ અલગ કરતાં બસમાં બધા સાથે જાય તો બધાને મજા પણ આવે, તો એ વ્યવસ્થા પણ અમે કરી આપશું.
તો ખાસ આપણી સાથે અહીંયા જયંતિભાઈ છે. જયંતિભાઈ, ખાસ દર વખતે પ્રોગ્રામ ઘણા બધા લોકોના ફોર્મ આવી ગયા છે, હજી પણ વહેલા તે પહેલાંના ધોરણે આપણા જે જય જલિયાણ ચેરિટેબલ ટ્રસ્ટની ઓફિસ છે દ્વારકામાં અને નંબર પણ સ્ક્રીન ઉપર આપેલા છે, એમાં પણ વધુ વિગતે વાત કરી શકો છો. તો ખાસ જયંતિભાઈ, શું કહેશો આપ?
વહેલા તે પહેલાં અમારે મર્યાદિત સંખ્યામાં લઈ જવાના છે, એટલે આપણે જે વહેલા આવશે તે વહેલું ફોર્મ ફોર્મ લઈ જાય અને ભરી જાય તો સારું રહેશે એમ.
તો ખાસ dwarka today ઓમ થોવાણી, ખાસ રઘવાણી લોકોને રિક્વેસ્ટ છે, આ વિડીયોને વધુ શેર કરજો, વધુ લોકો સુધી પહોંચો અને ખાસ Dwarka યાત્રા, દ્વારકાથી જે જતીપુરાની યાત્રા તો વગેરે અપડેટ મળતું રહેશે. Dwarka today ઓમ થોવાણી, સૌને મારા જય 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 ઠાકર.